સર્વશક્તિમાન ભગવાન, હું છું તેમ જ તમને આગળ આવી રહ્યો છું, નમ્ર અને તૂટેલા હૃદય સાથે. તમે પવિત્ર અને ન્યાયી છો અને હું માનું છું કે મેં ઘણીવાર તમારી ઇચ્છાનું પાલન કર્યું નથી. હું મારા વિચારો, શબ્દો અને કર્મોમાં પાપ કર્યો છે, જાગૃત અથવા અજાણતા, અને હંમેશા તમારી આત્માની માર્ગદર્શિકા અનુસાર ચાલ્યો નથી. પ્રભુ, હું મારા બધા પાપો તમારી સામે સ્વીકારું છું, કાંઈ પણ છુપાવ્યા વિના. મારા જીવનમાં તમારી પ્રેમથી મને દૂર કરનારા બધા ગુનાઓ અને ભારને તમારા પગના તળિયે મૂકી રહ્યો છું. યેસુ ક્રિસ્ટના મૂલ્યવાન રક્ત દ્વારા મને શુદ્ધ કરો, જે નિર્દોષ ભેંસો છે, જેણે વિશ્વના બધા પાપો પોતાને લીધા. કરુણાસભર પિતા, મારી પર કૃપા કરો, મને તમારી હાજરીમાંથી દૂર ન કરો, બલ મને નવીન કરો અને શુદ્ધ કરો. મારા અંદર નમ્રતા અને વિશ્વાસથી ભરેલું નવું હૃદય બનાવો. મારા અંદર મુક્તિનો આનંદ પાછો લાવો અને મને તમારા વચનાનુસાર ચલવામાં મજબૂત બનાવો. પ્રભુ યેસુ, હું તમને મારા રક્ષક અને પ્રભુ તરીકે સ્વીકારું છું. મારા જીવન પર રાજ કરો, મારા પગલાં માર્ગદર્શન આપો અને મને ધર્મના માર્ગ પર લઈ જાઓ. તમારી પવિત્ર આત્મા મને મજબૂત કરે, મને શીખવે અને મને સત્ય અને પ્રેમમાં જીવવામાં મદદ કરે. મારા કર્મો પર આધાર રાખ્યા વિના મારા માટે તમારી અનંત કૃપા પર આધારિત માફી માટે હું આભારી છું. તમારી પાસે મારા પાપો માફ કરવામાં આવ્યા છે અને મારો ભવિષ્ય આશાથી પુનઃસ્થાપિત થયો છે. શક્તિશાળી યેસુ ખ્રિસ્તના નામે હું પ્રાર્થના કરું છું. આમેન.